નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પોષી પૂનમના દિવસે ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લાની અંદર એક દુઃખદ બનાવ બન્યો છે, જેમાં ઘટના સ્થળે 12 લોકોના મોત થયા છે. મિત્રો, મળતી માહિતી મુજબ જલાલાબાદ વિસ્તારની અંદર એક ભયાનક ટ્રક અકસ્માત થયો હતો, જેમાં માતા પુત્ર સહિત 12 શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે કરુણ મોત થયા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ આ તમામ લોકો ઓટોની અંદર મુસાફરી કરી રહ્યા હતા, જેમાં મૃતકોની વાત કરીએ તો 8 પુરુષો, 3 મહિલાઓ અને એક બાળકનો સમાવેશ થાય છે. મિત્રો, આ ઘટના એટલી દુઃખદ હતી કે 20 મીટર સુધી લાશો વિખેરાઈ હતી. મળતી માહિતી મુજબ દામગડા ગામના લોકો પોષી પૂર્ણિમાના દિવસે ગંગાની અંદર સ્નાન કરવા માટે અંતરામ ગામની અંદર ગયા હતા અને ગુરુવારે સવારે બધા લોકો ગંગામાં સ્નાન કરીને ઓટો દ્વારા પરત ફરી રહ્યા હતા, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, એવું જાણવા મળી રહ્યું છે કે ઓટો ટ્રકની અંદર ફસાઈ ગઈ હતી અને આ અકસ્માત એટલો ભયંકર હતો કે ઘટના સ્થળે જ 12 લોકોના રામ રમી ગયા હતા. ત્યારબાદ પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા. તો બીજી તરફ જલાલાબાદની અંદર ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો અને પોલીસે ટ્રક કબજે કરી ડ્રાઈવર વિશેની માહિતી એકત્રિત કરી છે.